આપણી ભૂતકાળમાં જે જીવનના મોટા નિર્ણયો ખોટા લીધા, ભૂતકાળમાં થઈ ગયા આપણાથી અજાણતા, તો હવે એ માટે આપણે શું કરવું જોઈએ?
આપણો જન્મ પણ તો બેહોશીમાં થાય છે ને? જ્યારે આપણો જન્મ થયો તો કોઈએ આપણી મંજૂરી લીધી હતી? જ્યારે તમે કહો કે કેટલાક નિર્ણયો મૂર્ખામીમાં લેવાયા, તો એમાં તમારો દાવો એ હોય છે કે બાકીના નિર્ણયો સમજદારીથી લેવાયા હતા. આવું છે ને? અહીં જ ગડબડ થઈ જાય છે. અત્યારે કંઈક એવું છે ને કે ભૂતકાળ મને બહુ ખરાબ લાગે છે. ધ્યાનથી જુઓ કે ક્યાંક એવું જ તો નથી ને કે નિર્ણય ફક્ત એટલા માટે ખરાબ લાગી રહ્યો છે કારણ કે પોતાના બીજા કેટલાક નિર્ણયો સારા લાગે છે. તમે બહુ નસીબદાર છો જો તમને દેખાવા લાગ્યું છે કે તમારા કેટલાક નિર્ણયો ખોટા હતા. હું તમને કહું, ઘણા બધા લોકો એવા હોય છે જેમનો છેલ્લો દિવસ આવી જાય તો પણ ખબર નથી પડતી કે તેમના બધા જ નિર્ણય ગડબડ હતા.
પ્રણામ આચાર્યજી.
હા, બોલો.
સર, મેં જ્યારે તમારા પહેલાના સેશન જોયા તો તેમાં તમે કહ્યું હતું કે જીવનમાં આપણે જે પણ કરીએ છીએ એ મતલબ નિર્ણયો બેભાનીમાં ન લેવા જોઈએ. જે કંઈ પણ કરીએ તો હંમેશા પૂછતા રહેવું જોઈએ કે શા માટે કરી રહ્યા છીએ અને શું કરી રહ્યા છીએ. તો મારો પ્રશ્ન એ છે કે ભૂતકાળમાં આપણે જે કર્યું છે, જે મતલબ તમને સાંભળ્યા પછી એક એક વાત સમજાય છે કે આપણે જીવનમાં મોટા મોટા નિર્ણયો ખોટા લીધા અથવા બેહોશીમાં લીધા. તો મારો પ્રશ્ન એ છે કે હવે શું કરવું જોઈએ? જે આપણે નિર્ણયો લઈ લીધા અથવા જે બંધનો ઊભા કર્યા છે, જે પણ ભૂતકાળમાં થઈ ગયું આપણાથી બેહોશીમાં, તો હવે એના માટે આપણે શું કરવું?
જુઓ, પહેલી વાત તો એ કે એને કંઈ ખાસ માનવું ન જોઈએ કે ભૂતકાળમાં કંઈક બેહોશીમાં થઈ ગયું છે. કારણ જાણો જ છો કે આપણો તો જન્મ જ બેહોશીમાં જ થાય છે ને. બેહોશી એટલે એવી ઘટના જેમાં તમારી બોધપૂર્વકની સચેત સંમતિ નહોતી, છે ને? એને જ તો બેહોશી કહે છે ને. કોઈ માણસ નશામાં છે અને તે નશામાં રસ્તા પર પડી જાય, ક્યાંક ગટરમાં પડી જાય, તો આપણે કહીએ કે બેહોશીમાં થયું. આપણે કહીએ કે એને ખબર જ નહોતી અને રસ્તાને જ પલંગ સમજીને સૂઈ ગયો. આપણો જન્મ પણ તો બેહોશીમાં થાય છે ને? જ્યારે આપણો જન્મ થયો ત્યારે કોઈએ આપણી મંજૂરી લીધી હતી? કોઈએ આપણને પૂછ્યું હતું કે જરા હોશમાં રહીને કહો કે જન્મ લેવો છે કે નહીં? અને પછીની જે કંઈ ઘટનાઓ છે જન્મ પછીની, એ તો જન્મ પછીનું જ છે ને, જન્મના કારણે જ છે એક રીતે. તો જ્યારે જન્મ જ બેહોશીમાં છે તો તેના પછી જે કંઈ બન્યું છે એ બધું બેહોશીમાં જ છે, બધું જ બેહોશીમાં છે. તો આમાં પોતાની જાતને ક્યારેય વિશેષ રૂપથી એ ન બોલવું જોઈએ કે જીવનમાં એકાદ બે કામ થઈ ગયા છે બેહોશીમાં. ખાસ કરીને બધું જ બેહોશીમાં થયું છે, બધું જ બેહોશીમાં થયું છે. તો સૌથી પહેલાં તો એ ભારમાંથી મુક્ત થઈ જાઓ કે એકાદ બે વસ્તુ બેહોશીમાં થઈ ગઈ છે, આ બધું જ બેહોશીથી ભરેલું છે. તો એટલે કે આપણે આપણું આખું જે શરીર લઈને ફરીએ છીએ, નામ અને યાદો અને ભૂતકાળ લઈને ફરી રહ્યા છીએ.
બધું જ બેહોશીનો જ કાર્યક્રમ છે, બરાબર છે? એ બધાને એક તરફ મૂકી દેવાનો છે કે આ કુદરતનો ખેલ છે, આ કુદરતની વસ્તુઓ છે જે મારી સાથે જોડાઈ ગઈ છે, ચોંટી ગઈ છે. મને ખબર પણ ન પડી ક્યારે એવું થયું. પણ હવે કારણ કે જ્યારે થોડો હોશ આવી રહ્યો છે તો એટલું સમજાઈ રહ્યું છે કે આ બધી મારી સાથે જોડાયેલી ચોંટેલી વસ્તુઓ છે, આ બધું હું પોતે નથી. તેના પછી જે વસ્તુઓને ખાસ મહત્વ આપવામાં આવે છે એ ઓછું થવા લાગે છે. એ બધી જ વસ્તુઓ એક સરખી થઈ જાય છે. પછી એવું નથી લાગતું કે કેટલીક વસ્તુઓ જે મારી સાથે જોડાયેલી છે એ તો મારા હોશમાં જોડાયેલી હતી એટલે એ બરાબર છે, અને કેટલીક વસ્તુઓ જે મારી સાથે જોડાઈ છે એ બેહોશીમાં જોડાઈ ગઈ તેથી તે ગડબડ છે. જો દરેક માણસ કહે છે પોતાના ભૂતકાળને લઈને કે તેનાથી ભૂતકાળમાં કેટલાક નિર્ણયો નાદાનીમાં અને મૂર્ખામીમાંથી લેવાયા હતા, આવું તો બધા કહે છે ને. અહીં જ ગડબડ થઈ જાય, કારણ કે જ્યારે તમે કહો કે કેટલાક નિર્ણયો મૂર્ખામીમાંથી લેવાયા તો એમાં તમારો દાવો છુપાયેલો એ હોય છે કે બાકીના નિર્ણયો
જોશમાં કર્યા.
સમજદારીમાં જ કર્યા છે. બરાબર છે ને? અહીં જ તો ગડબડ થઈ જાય છે. આપનું એવું માનવું હોય છે કે પાછળ જે કંઈ પણ થયું છે એ બધું એક સરખું જ છે, એ બધું એક જેવું છે, કારણ કે હું પોતે જ એવો હતો ને. જ્યારે હું જ બેહોશ હતો ત્યારે હવે કોઈને નશો છે, એ નશામાં જો એને ઊભું થઈને પાણી પણ પીવું છે, એ નશામાં જો એ પાણીની જગ્યાએ તેલ પી જાય તો પણ એ કામ નશાનું જ હતું, અને જો કોઈ પણ સંયોગથી એ તેલની જગ્યાએ પાણી જ પી લે, શુદ્ધ પાણી, તો એ કામ પણ તો નશાનું જ હતું. એટલે આપણે એવું ન કહી શકીએ કે એક કામ સારું હતું બીજા કામથી. કામ તો બંને નશામાં જ થયા હતા ને. આ તો બસ સંયોગ છે કે એક વખતે તેલ પી લીધું અને એક વખત પાણી. કામ બંને નશામાં જ થયેલા હતા ને. એટલે કોઈ એક ખાસ વસ્તુને ખરાબ કહેવાનું છોડો, એ વસ્તુ એવી જ છે જેમ તમારા જીવનની
બીજી વસ્તુઓ.
બીજી વસ્તુઓ, અને પછી પોતાના જીવનને જોઈને કહેવાનું છે, વાહ રે વાહ, અને આજે મેં મારા માટે શું ઊભું કરી નાખ્યું છે. અને એ જે આખી વસ્તુ છે, એકથી થઈને જે ઊભી થઈ રહી છે, એ કોઈ બહુ ભારે વસ્તુ નથી, એ તો બસ એક કંઈક છે. હા, કેટલીક વાતો આપણને ખરાબ એટલા માટે લાગે છે કારણ કે બીજી કેટલીક વાતો આપણને સાચી લાગતી હોય છે. પછી એ જે કેટલીક વાતો આપણને ખરાબ લાગતી હોય છે ને, આપણે એને છોડવાના કેટલાય પ્રયત્ન કરીએ છીએ. ઉદાહરણ માટે મારા પાંચ સંબંધો ખૂબ સરસ છે. એક સંબંધ મેં ખોટો બનાવી લીધો. હવે એ એક સંબંધને લીધે આપણે અહીં તહી ઉછળીએ કે આ સંબંધને હું કેવી રીતે ખતમ કરું કે તેનો ઉપાય શું છે, એ જ કરીએ છીએ ને. જ્યારે તમને એ દેખાઈ જશે કે એ બધા એક સરખા છે, પછી બધાનું મહત્વ ખતમ થઈ જશે. જે સારા લાગતા તેમનું સારું મહત્વ અને જે ખરાબ લાગતા હતા તેમનું ખરાબ મહત્વ ખતમ થઈ જશે. એ બધો એક જેવો જ કાર્યક્રમ છે. જે બેહોશીમાં એ ખરાબ સંબંધ બનાવ્યો હતો એ જ બેહોશીમાં બધા સારા સંબંધો પણ બનાવ્યા હતા ને, તો પછી એ સારા કેમ થઈ ગયા?
તો બધું એક સરખું જ છે. જ્યારે કોઈ વસ્તુ સારી લાગવાની બંધ થઈ જાય છે તો કોઈ બીજી વસ્તુનું તુલનાત્મક રીતે ખરાબ લાગવાનું પણ બંધ થઈ જાય છે. બીજી વસ્તુ ખરાબ તો ફક્ત એ સારી વસ્તુની તુલનામાં જ લાગી રહી હતી અને જે સારી લાગતી જે વસ્તુ હતી એ પણ ખરેખર સારી નથી, કારણ કે એ પણ એક પ્રકારનો નશો જ છે. તો પછી તમે ખરાબ વસ્તુને ખરાબ કેમ કહી રહ્યા છો? એ બધું એક સરખું જ છે. ભેદ કરવાનું બંધ કરો, ત્યાં કોઈ ભેદ નથી, ત્યાં તો માત્ર સંયોગ છે બસ, ભેદ નથી. અને પછી આપણે એવું પણ કહી શકીએ કે હું એ જે મારો જૂનો ઢગલો હતો તેમાં કંઈક સારું અને કંઈક ખરાબ જાહેર નહીં કરું. હું હજુ આજે જ પેદા થયો છું. હું ત્યારે નહોતો જન્મ્યો ત્રીસ વર્ષ પહેલા, હું આજે જન્મ્યો છું. હું આજથી મારા માટે નવી રચના કરીશ. જો જૂનું જ સારું લાગતું હોય તો નવું તમે શા માટે શરૂ કરશો? કે કરવાનું મન થશે? આપણે તો એ જ કરીએ છીએ કે જૂનામાં જે ખરાબ લાગતું હોય આપણે એને ગમે તેમ કરીને કાપી નાખવા માંગીએ છીએ. સારા કે ખરાબ બધાને એક સરખા સમજીને કહો કે હું આજે જન્મ્યો છું. આજે મારે મારા માટે એક નવી કહાની, એક નવી શરૂઆત કરવી છે. કંઈક આનો અર્થ સમજાઈ રહ્યો છે કે વાત એકદમ હવામાં જઈ રહી છે?
સમજી રહ્યો છું વાત. મતલબ બધું એ કહી શકીએ કે સંયોગ બોલી શકીએ, જે પણ વસ્તુ બન્યું છે કે
બધું બેહોશીમાં થયું છે. તો જે શરૂઆત કરીશ આજથી જ કરીશ ને, અને શરૂઆત મારા હોશથી થાય છે.
એટલે કંઈ છોડવાનું કે પકડવાનું નથી ભૂતકાળમાં.
છોડવાનું પકડવાનું એને છે જે બેહોશ હતો. જે બેહોશ હોય એની બેહોશી છોડી દેવાની છે. જે છોડ્યું, જે પકડ્યું હતું એ કોણે કર્યું?
બેહોશ માણસે.
તો જો મારે ત્યાગવું જ હોય તો એને ત્યાગી દઉં. બાકીનું જે છે એ છે, એનું તમે શું કરી શકશો? હું ફરીથી આ વાતનું પુનરાવર્તન કરું છું. અત્યારે કંઈક એવું છે ભૂતકાળમાં જે મને ખરાબ લાગી રહ્યું છે.
ડિસિઝન.
એ નિર્ણય ખરાબ, તમને જરા ધ્યાનથી વિચારો. હું દબાણ કરીને નથી કહેવા માંગતો. ધ્યાનથી જુઓ કે ક્યાંક એવું તો નથી કે એ નિર્ણય એટલા માટે ખરાબ લાગી રહ્યો છે કારણ કે કેટલાક નિર્ણયો પોતાના સારા લાગી રહ્યા છે. ઘણા બધા પોતાના ભૂતકાળના નિર્ણયો સાચા પણ લાગે છે ને? જ્યારે તમને એ દેખાશે કે આ બધું તો એક સરખું જ છે, ત્યારે કંઈ ખરાબ લાગવાનું પણ બંધ થઈ જાય છે. પછી ચિંતા પણ ઓછી થઈ જાય છે અને શક્યતા અને અવસર ખુલી જાય છે એકદમ કંઈક નવું શરૂ કરવાની.
બરાબર છે? અહંકારને ઠેસ લાગે છે. અહંકાર કહે છે કે મારા ભૂતકાળમાં મેં પાંચ સારી વસ્તુઓ કરી છે, છઠ્ઠી જ કેમ ખરાબ થઈ ગઈ? દુઃખ એ વાતથી થાય છે કે હું એ લાયક હતો ને કે પાંચ કામ સારા કરી શકું, અને જુઓ, પાંચ કામ મેં સારા કર્યા છે, તો આ છઠ્ઠું કેમ બગડી ગયું? તો એથી પોતાના માનને, પોતાના અહંકારને મોટી ઠેસ પહોંચે છે કે પાંચ કામ સારા કર્યા અને છઠ્ઠું બગાડી દીધું. હું માણસ તો સારો હતો, એક કામ ખરાબ થઈ ગયું. જ્યારે દેખાય છે કે ક્યાંય કશુંય ખરાબ થયું નથી. હું જેવો હતો, મેં છ એ છ કામ એવા જ કર્યા છે, અને આ જે છઠ્ઠું કામ છે એ બીજા પાંચ કામોથી બહુ અલગ નથી, તો પછી દુઃખ થવાનું બંધ થઈ જાય છે. આ વાત તમને થોડી વિચિત્ર લાગી રહી હશે. આના પર થોડો વિચાર કરજો. શક્ય હોય તો તેનો પ્રયોગ પણ કરીને જુઓ.
મતલબ એવું લાગે છે કે જ્યારે એ નિર્ણય લઈ રહ્યા હતા ત્યારે એ બધું બરાબર લાગી રહ્યું હતું કે નિર્ણય સાચો કરી રહ્યા છીએ, પણ જ્યારથી તમને સાંભળવાનું શરૂ કર્યું તો ધીમે ધીમે સમજ પડવા લાગી કે ઘણી બાબતો ખોટી થઈ ગઈ છે.
એ એક નિર્ણય હતો જે લેતી વેળાએ સારો લાગ્યો હતો. આજે દેખાય છે કે એ એટલો સારો નહોતો. કેટલાક નિર્ણય છે જે ભૂતકાળમાં લીધા અને અત્યારે સારા લાગે છે, પણ ભવિષ્યમાં ખબર પડશે કે એ સારા નહોતા. કેટલાક રહસ્યો ખુલ્યા, કેટલાકના ખુલવાના
બાકી છે.
બાકી જ છે, પણ ખુલશે તો બધાનું. તો આપણે કેમ કોઈ નિર્ણયને સારો કહીએ અને કોઈને ખરાબ? બધા એક સરખા છે. કેટલાકના રહસ્યો ખુલ્યા, કેટલાકના ખુલવાના બાકી છે. જ્યાં સુધી આ નિર્ણયની પણ પોલ ખુલી નહોતી જે આજે ખરાબ લાગે છે. જ્યારે આ નિર્ણયની પણ પોલ ખુલી નહોતી ત્યારે એ કેવું લાગતું હતું?
ખૂબ સારું.
હા, આપણા બધા જ નિર્ણયો એવા જ હોય છે અને તમે ખરેખર બહુ નસીબદાર છો. જો હું ફરી કહી રહ્યો છું કે તમે ખરેખર નસીબદાર છો કે જો તમને એ દેખાવા લાગ્યું છે કે તમારા કેટલાક નિર્ણયો ખૂબ ગડબડ હતા. તમને કહું, ઘણા બધા લોકો હોય છે જેમને છેલ્લા દિવસ સુધી પણ ખબર નથી પડતી કે તેમના બધા નિર્ણયો ગડબડ હતા. તેઓ એ વિશ્વાસ સાથે વિદાય થઈ જાય છે કે તેમણે જીવનમાં ઘણા સારા નિર્ણયો લીધા છે. એમને શું એમની આસપાસવાળાઓને પણ ખબર નથી પડતી કે એમણે કેટલા ગડબડ નિર્ણયો લીધા હતા? બસો વર્ષ પછી ઇતિહાસને ખબર પડે છે કે આ માણસ કેટલા કચરા નિર્ણયો કરીને ગયો હતો. તો જો તમને કશુંક દેખાવા લાગ્યું છે તો એ દુઃખની વાત નથી, એ સૌભાગ્યની વાત છે. તમે એ પ્રયાસ કરો કે તમને હજુ વધારે દેખાય, બરાબર છે ને? અને પછી નવી શરૂઆત કરો. કહો કે જૂનું જે કંઈ હતું એ બધું એક સરખું જ હતું, મારે એની અંદર પડવું જ નથી. એ આખો પોર્ટફોલિયો જ એક સરખો છે. હું નવો અને મારી વાર્તા નવી લખીશું, ફરીથી મજા આવશે. આ થોડું મુશ્કેલ લાગશે સ્વીકારવામાં. તમારે થોડા પ્રયોગો કરવા પડશે તેમાં, ત્યારે જ બરાબર વિશ્વાસ આવશે.
તમે એ પણ કહ્યું હતું કે જ્યારે આપણે કહીએ છીએ કે પહેલાંના નિર્ણયો આપણે ખોટા લીધા હતા, તો આપણને એવું લાગે છે કે અત્યારે આપણે હોશમાં છીએ, પણ હોઈ શકે છે કે હજુ પણ આપણે
ખૂબ સરસ વાત, બહુ સારી વાત, બહુ સરસ. ખૂબ સરસ, ખૂબ જ સરસ, શાબાશ, શાબાશ, એકદમ બરાબર. આ તો એક જાગૃત માણસનું લક્ષણ હોય છે કે એને વારંવાર શંકા થાય છે કે ક્યાંક હું બેહોશ તો નથી ને? અને બેહોશ માણસનું લક્ષણ શું હોય છે?
તમે સાચું વિચારી રહ્યા છો.
એને ભરોસો હોય છે કે એ જાગૃત છે. અને જે જાગવાનું શરૂ કરી દે છે તે વારંવાર જિજ્ઞાસા કરે છે. તેને તમે શંકા પણ કહી શકો છો, ક્યાંક હું સૂઈ તો નથી રહ્યો?